જય માતાજી, સ્વાગત છે નવા vlog video માલિકાને. ભાઈ કપડાં જોઈને કોઈ એમ નહીં કહે કે ભાઈ તે કાલના ને કાલના કપડાં પહેર્યા છે, થોડુંક ઇમરજન્સી કામ છે એટલે આના કપડાં પહેરવા પડ્યા છે ભાઈ. તો આજે ભાઈ બહાર જઈએ આપણે, પણ આજે આપણે જવાનું શું લઈને ખબર છે? જાનુડની નાની બેનને લઈને જવાનું છે, એની માસીને થોડી લઈને જવાનું છે, બરોબર ને? તો ધીમે ધીમે વિડીયોમાં જોઈ નાખો આપણે ક્યાં જઈએ ને શું કરવાનું છે, બરોબર? થોડીક વારમાં મળી પાછા. આપણે સવારે એક ક્લિપ શૂટ કરીને ફોન મૂક્યો મૂક્યો ભાઈ, એની પછી આપણે અત્યારે ઠેક ફોન ઉપાડી છે. વાગે છે હવે સાંજના 5, બરોબર ને? તમે જોઈ શકો છો તમારા ભાઈ એકદમ ચકાચક નાઈ તો રેડી થઈ ગયો છે. આપણે શું કામ રેડી થાય ખબર છે? આપણે છે ને એક પેલા પ્રમોશનનો વિડીયો શૂટ કરવાનો છે, એક આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ શૂટ કરી નાખવી હારી આવી, થોડુંક ફોટો શૂટ કરી લઈએ અને વ્લોગે આપણું શૂટ કરવાનું બાકી છે તો વ્લોગે આપણું શૂટ કરી લઈએ, બરાબર ને? તો બધું કામ એક હારે કરવાનું છે આપણે. તો એ બધું કરવા હાટુ આપણે શું કરવું પડે? એ બધું કરવા હાટુ આપણે સેટઅપ ગોઠવવું પડે અને સેટઅપ આપણે હજી ગોઠવ્યું નથી, તો પહેલાં ફટાફટ આપણે સેટઅપ ગોઠવી નાખીએ, બરાબર ને? પણ સેટઅપ ગોઠવવા હાટુ પહેલાં વસ્તુ તો જોઈએ ને, તો પહેલાં બધી વસ્તુ ભેગી કરી લઈએ આપણે, બરાબર? આપણે સેટઅપ બેટઅપ લઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા કને આપણો કેમેરો આવી ગયો છે. અત્યારે કોણ આવ્યું છે ખબર છે? સેલિબ્રિટી માણા આવ્યો છે. એટલે કેવો સેલિબ્રિટી માણા? છોકરી જેવો દેખાય એવો છોકરો આવ્યો છે ભાઈ આપણી હારે. ઈ ભાઈ કે આપણે મેં કીધું શૂટિંગ કરવાનું છે કે હાલો હાલો આપણે શૂટિંગ કરી, કાંઈ વાંધો નહીં, આપણે શૂટિંગ કરી નાખી. મેળી આવી ગયા અહીં ભાઈ, મોંઘામાં મોંઘી લોકેશન છે બધાથી, એ આપણે બુક કરી છે, આપણી મેળી છે ભાઈ, ખબર છે તમને? બધાથી મોંઘામાં મોંઘી લોકેશન છે.
अच्छा।
તો થોડીક વાર એને પહેલાં આપણું છે ને સેટઅપ બધું કરી નાખી, કેમેરા બેમેરાનો ટ્રાયપોડનું એ બધું થોડીક વાર મળી રાખીએ આપણે, બરાબર? તો પહેલાં આપણે છે ને આપણું ટ્રાયપોડ ખોલી નાખીએ, બરાબર? ટ્રાયપોડ, હા ભાઈ કેમેરા પકડો તો ભાઈ, લેતો હું ટ્રાયપોડ ખોલી લઉં જરાક, કેમેરા પકડો. કેમેરો પેલા ટ્રાયપોડ બાયપોડ હરખું ગોઠવી દઈ, કેમેરો ગદને હેઠો રાખી, ઓલા પણ પાઈએ રાખવાની બીક હે ભાઈ, મોંઘામાં એલો કેમેરો હે, ગદમાં હવાનો ઝોકો હોય ને ફાટ લાગવાનો હેઠ વહી ગયો ને ધક ધક થઈ જાય ભાઈ, ધક ધકિયા ઉપડી જાય હૃદયમાં. પેલા આપણું ટ્રાયપોડ બાયપોડ ખોલી લઈ, સેટઅપ બેટઅપ કરી લઈ પેલા બધું, બરોબર ને? રાખી હેઠી કોથળીને રાખી, બરોબર? કેવું ટ્રાયપોડ હે આપણું? એક ગજનું કોકને ઓળમાં નાખ્યું ને આમ કરીને આમ જો બઠ્ઠો બોળ ને એક ઓળમાં નાખ્યો ને કોકને બાપના આમ બસ પાણી ન માગે, ઊભો ન થાય બીજી વાર.
चुप कर बे कुत्ते।
પણ આપણે હવે ડાયા મળવાની, આપણે એવું ના કરી. ક્યાં રાખવું અને ક્યાં સેટઅપ કરવું? મારા ખ્યાલ અહીંયા સેટઅપ કરું કા અહીંયા વચ્ચે વચ્ચે રાખું ને તો આમ ગદનું દેખાય આમ, બરોબર? અહીંયા સેટઅપ કરી નાખીએ આને. તો ભાઈ ગદનું આપણને લાગે છે કે ભાઈ એક વિડીયો ઉતારવામાં 15થી 20 સેકન્ડનો કે 30 સેકન્ડનો વિડીયો ઉતારવામાં છે ને ભાઈ કે આમ સહેલું પડતું હોય, આમ જો બધા પાણી નીકળી જાય, પરસેવા ઉતરી જાય ભાઈ, ત્યારે આવા વિડીયો બનાવે. આમ જો હજી આગળ શર્ટ પહેર્યો છે 5 મિનિટ પહેલા, આખો પરસેવો પરસેવો થઈ ગયો હું ભાઈ. આ આપણે ભાઈ લાગે કે આ બધું સહેલું કામ છે, પણ આ ગદનું કાંઈ સહેલું કામ છે નહીં. કેમેરો આવી ગયો છે ભાઈ ફાઇનલી બારે. દેખાવ નથી કરતો એટલે આ જોઈને ભાઈ એક પાહા કે દેખાવ કરે, દેખાવ નથી કરતા ભાઈ આપણે.
ચાલે તું.
આ સેટઅપ કરી દઈએ, બરાબર ને? આને હે ને ઓલામાં ટ્રાયપોડમાં સેટ કરી દઈએ, બરાબર? બેટરી નાખી દઈએ આમાં, બધું કરી દઈએ.
ટ્રાયપોડમાં સેટ કરી દઉં. ફાઇનલી ભાઈ આપણે બધું સેટઅપ કરી નાખ્યું છે. કેમેરા ભાઈને ગોઠવી દીધા છે ટ્રાયપોડમાં. હા, છોડીને ભાઈ બહુ આવવાનો શોખ છે બ્લોગમાં, કાંઈ વાંધો નહીં, છોડીને બિસાડીને લઈ લઈ. તો પહેલાં આપણે છે ને શું કરી ખબર છે, એમાં બે ત્રણ વસ્તુ બનાવવાની છે. એક રીલ આપણે બનાવવાની છે, એક પ્રમોશન વિડીયો બનાવવાનો છે, એટલે બે ત્રણ વસ્તુ છે ને ફોટોશૂટ કરવાનું છે. ફોટોશૂટ તો આઉટડોર બહાર જઈને કરવું, એ ધાબે નહીં કરી. તો પહેલાં આ બે વસ્તુ છે ને એ આપણે શૂટ કરી લઈએ ભાઈ. હવે ફાઇનલી આપણું કામ જોરો શોરથી ચાલુ થઈ ગયું છે. કેમેરા ભાઈને ગોઠવી દીધા છે બરાબર, રીલ શૂટ કરવા હતું. આ છોડી કે ભાઈ મારે એક બે રીલ શૂટ કર્યું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, તું કરી લે હું કરી લઉં, મારે કરવાની છે એક બે શૂટ, એ સો એક બે રીલ હું શૂટ કરી લઉં ને ભાઈ પ્રમોશન વિડીયો છે એ શૂટ કરવાનો હોય તો થોડુંક પ્રમોશન વિડીયો થોડુંક સ્ક્રિપ્ટિંગ છે ને એ કરી નાખી આપણે થોડુંક. આ પ્રમોશન વિડીયો ભાઈ આપણા ક્યાંય નહીં આવે, પ્રમોશન વિડીયો છે ને ડાયરેક્ટ જ્યાં આપણે ઓલું શું કહેવાય આવડા જે હોય ને કંપનીવાળા હું આવડા જે ભાઈ એ જે હોય ભાઈ સમજી જાઓ તમે, આવડા એ હોય ને ભાઈ.
अरे कहना क्या चाहते हो?
ચશ્મામાં કેવો લાગે છે તમારો ભાઈ? રેડી લાગુ હું ને એકદમ એક નંબર લાગે છે ને તમારો ભાઈ?
ઘર ભેગું થાને ભાઈ.
કોમેન્ટ કરી દો ચશ્મામાં કેવો લાગે છે તમારો ભાઈ. તો હાલો હવે છે ને પેલા રીલ શૂટ કરવાનું કામ ચાલુ કરી દઈએ. પેલા રીલ શૂટ કરી લઈને પછી પ્રમોશન વિડીયો શૂટ કરી. અરે યાર હજી તો ગદની છે ને ભાઈ, એક રીલ શૂટ કરી હતી, એક રીલ મારીને એક રીલ આની, બે એક એક રીલ શૂટ કરીને ત્યાં ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. ત્યાં બધો સામાન બધો લપડી લીધો છે, કેમેરા બેમેરા ટ્રાયપોડ ને બધું લપડી લીધું છે ભાઈ. વરસાદ જો ધોધમાં ચાલુ, ધોધમાં એટલે ભાઈ એટલા બધા ધોધમાં નથી કાંઈ, આમ ઝીણો ઝીણો હે ખરો ચાલુ, પલાળી નાખે એવો વરસાદ ચાલુ હે. હવે વાદળું હે એકાદું, હવે પાછું બંધ થાય એની પછી કરી નાખ્યું ચાલુ. સોરી જો શરમાઈ ગઈ હે જો. ભાઈ વરસાદ બંધ થઈ ગયો એમ તો જ્યાં જ્યાં છાંટા આવે હજી ને ભાઈ એમાં ઓલું કહેવાનું હતું કે આપણે છે ને આ જે યુટ્યુબ જે જેટલા પણ બ્લોગ છે ને ભાઈ એ બધા આપણે આપણા ફેસબુક પેજમાં પણ નાખી, તો ભાઈ એકાદો આટો ન્યા મારતા આવજો. ને ફાઇનલી આપણે લાસ્ટ વિડીયોમાં કીધું કે ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક આપશું આપણે ઇન્સ્ટાગ્રામની અને ફેસબુકની આપી દીધી છે, તો બે જગ્યાએ ભાઈ સેજ સેજ આટો મારતા આવજો ને સપોર્ટ તમારો સેજ એમાંય બતાવી દેજો, એટલે આમ દિલડું આપણું ખુશ છે, બીજું કાંઈ ન થાય. અને બાકી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બધા ફાઇનલી ભાઈ આપણે બધું શૂટ બૂટ પૂરું કરીને હેઠા પાછા પૂગી ગયા છે, ધીમે ધીમે હેઠા જઈએ છીએ ભાઈ. આ ભાઈ લાગે ગદનું આપણને નાનું ઝીણું ઝીણું કામ લાગે, એટલે ઝીણું શું આવે લાગે આપણને એમ ઝીણું કામ કે ભાઈ 15 સેકન્ડનો વિડીયો છે, 20 સેકન્ડનો વિડીયો છે, બાપા એ કરવા એની મહેનત છે ને ભાઈ એ બહુ લાંબી જાજીની મહેનત છે. પૂછો તો આ ભાઈને ભાઈ કેવી મહેનત થઈ છે કરવા પાસે, ભી પડી જાય ભાઈ આ કોરવામાં.
એ પડી ગઈ ભાઈ.
કાંઈ વાંધો નહીં, સેજ આપણે મિલટું બાકી રહે બ્લોગની થોડીક વારમાં ખેંચી લેવી, બરાબર ને? પોરો પોરો ખાઈ પછી ખેંચી લેવી. વરસાદ જેવું થઈ ગયું છે ભાઈ. આગળ તમે આગળની ક્લિપમાં જો એ પ્રમાણે ભાઈ વરસાદ તો આપણે અહીંયા કને હતો. ગાડી આપણી ખુલી છે ભાઈ, ગાડી ઢાંકી દઈ. બાકી વાતાવરણ જો કેવું એકદમ બ્લુ બ્લુ થઈ ગયું કા ચારે બાજુ. પેલા ગાડી ઢાંકી દઈ ભાઈ આપણે. તમને બતાવું ભાઈ, ગાડીની જો સાફ સફાઈ ચાલુ છે. વરસાદમાં ગાડી પલળી ગઈ હતી ને તો પેલા ગાડી સાફ કરી નાખી અને પછી છે ને ગાડીમાં કવર ઢાંકી દઈ. આ કવર કેટલા લાગે છે ભાઈ તમને? 3500 રૂપિયાનું કવર છે, ખબર છે આવડું? આ ગાડી લૂસાઈ જાય ને પછી ભાઈ ગાડી ઢાંકી દઈ પેલા આપણે. અને પેલા તમને ઓલું બતાવું, જો ગાડી એટલે ક્યાં છે જીવડું એ બતાવું.
અગર નહીં દેખાતું, અહીંયા લીલી થઈ ગઈ ને અહીંયા સેજ ઘાઈ ગઈ છે ગાડી, સેજ ઘાઈ ગયું અહીંયા કને નહીં દેખાતું હોય. ફૂકાઈ જાય ને ગાડી પછી દેખાડી ક્યારેક ભાઈ, બીજી બીજી વાર ક્યારેક બતાવી. અમારા એરિયાનો ડોન જોવો છે ભાઈ તમારે? બતાવી દઉં જો આગળ. હા ભાઈ હે ને, ઓય અહીંયા જો, હા ભાઈ હે ને અમારા એરિયાનો ડોન હે.
अबे तू थोड़ा सा बहन का।
ક્યારનો ભાઈ અહીંયા કને ઓલા કૂતરા આવે ને આજુબાજુ એરિયા બધાને હોળ આવે છે ભાઈ. ક્યારનો ભાઈ પાવર કરે છે, બહુ જાજો પાવર આવી ગયો છે આમાં. આમ જો સામે બધા આવે છે ને તો ક્યારનો ભાઈ આમ જો, આમ જો એની સામું જ જોવે છે, આમ જો એ જાય એની સામું જોવે છે. ખારા મગજનો માણસ છે બહુ. આપણા આવડા એરિયામાં ભાઈ ચારે બાજુ છે ને એકદમ શાંતિ શાંતિ ને શાંતિ, એકદમ શાંતિ થઈ ગઈ છે ભાઈ. આજુબાજુ ભાઈ તમને કોઈ માણસનું ફર નહીં દેખાય, એકદમ એટલે એકદમ શાંતિ થઈ ગઈ છે ભાઈ. કાંઈ એટલે કાંઈ પાંદડું નથી હલતું ભાઈ, એટલે એટલે એટલો શાંત માહોલ, પાંદડું નથી હલતું ભાઈ. એક કોમેન્ટમાં ભાઈ કોઈ એમ નહીં કહે કે બેકગ્રાઉન્ડમાં તો મ્યુઝિક ચાલુ છે, તું શાંતિ શાંતિ કરે છે, વાહે મ્યુઝિક વાગે છે ભાઈ. હવે થોડું મોઢું ચમકાવવું પડે એટલે આપણે ફ્લેશ લાઇટ ચાલુ કરી નાખીએ. બાકી તમે આપણી હે ને જાનુડીની માસીની છોડી જુઓ, એ માસીની છોડી કહીએ ખબર છે? આપણી ડિસ્કવર હે ભાઈ. હા આપણી ગાડી ભાઈ એકો ગાડી છે, 40-45 વર્ષ હજી આપે હે, 10 થી 12 વર્ષ જૂની ગાડી છે ભાઈ. હવે તમને લાગે કે આવડો આ ફાંકા ઝીકે છે ભાઈ, હવે કોન્ટેક્ટ નથી રહ્યો કે બતાવજો એટલે ફાંકા ઝીકવામાંથી આવ્યો હું ભાઈ, થોડું કંટ્રોલ કરી લેજો બરોબર ને. હવે ભાઈ આપણું છેલ્લું એક ગાડી ઢાંકવાનું કામ નહીં હોય, ગાડી ઢાંકી નાખવી ને આમ ગાડી ઢકાઈ જાય ને આમાં આપણા vlog વિડીયોની મિલટું પૂરી થઈ જાય બરોબર ને. આપણે 8.5 મિનિટનો 8-8.5 મિનિટનો વીડિયો પૂરો થઈ જાય બરોબર. એટલે પછી તમને બતાવે કે ભાઈ કપડાં આપણે ચેન્જ કરવા હોય તો ફટાફટ આપણે કપડાં કઈ રીતે ચેન્જ કરીએ કે બરોબર ને.
વિડીયો ભાઈ આપણો હવે બહુ જાજીનો લાંબો થતો જાય છે ને ભાઈ. આમે હું સાચું કહું ને ભાઈ, આ વિડીયો જરાક મેં વધારે જ ફાંકા જીકી જાય, વધારે નહીં ભાઈ, બહુ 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 વધારે ફાંકા ઝીકી દીધા. ને આમે ભાઈ આપણે એક રીલ એડિટ કરવાની, પ્રમોશન વિડીયો એડિટ કરવાનો હોય અને પ્લસમાં આપણો આ vlog video હોય ને એ એડિટ કરવાનો હોય. અને ભાઈ બીજી વાત કહું તો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તો ભાઈ ત્યાં એક એક આટો મારતા આવજો, ત્યાં થોડોક સપોર્ટ ને પ્રેમ બતાવી દેજો. ભલે હાલો, જય માતાજી ડેરાને, મળશું નવા vlog વિડીયોમાં.